ક્વેશ્ચન છે, વિપુલ તેના પગારના ચાલીસ ટકા જેટલા રૂપિયા શું કરે છે? ખર્ચ કરે છે. હવે તેની પાસે બાર હજાર રૂપિયા વધે. કેટલા વધે છે? જે બાર હજાર રૂપિયા વધે છે. તો તેનો કુલ પગાર કેટલો હશે? શું શોધવાનું છે? કે તેનો કુલ પગાર કેટલો હશે? પગાર કેટલો હશે એનો? સો ટકા જ હશે. ચાલીસ ટકા ખર્ચ કરે છે. પગાર કેટલો? સો ટકા એનો પગાર હશે. આ શું છે? પગાર. અને ચાલીસ ટકા ખર્ચ કરે છે. કેટલો ખર્ચ કરે છે? ચાલીસ ટકા. તો ચાલીસ બાદ કરો, કેટલા વધે? સાઠ. સાઠ ટકા વધે છે. અહીંયા શું કહે છે કે ચાલીસ ટકા ખર્ચ કરે છે અને બાર હજાર રૂપિયા વધે છે. તો અહીંયા કેટલા? તો સાઠ. સાઠ ટકા બરાબર બાર હજાર રૂપિયા થશે મિત્રો. સાઠ ટકા બરાબર બાર હજાર. જો સાઠ ટકા બરાબર બાર હજાર હોય તો આપણે શું કરવાનું છે? કુલ પગાર. તો કુલ પગાર કેટલો હોય? સો હોય. તો સો ટકા બરાબર કેટલો? શું શોધવાનું છે? કે સો ટકા બરાબર કેટલા? સાઠ ટકા એ બાર હજાર હોય તો સો ટકા એ કેટલા હોય? ચોકડી નાખો, ચોકડી ગુણાકાર. બાર હજાર ગુણ્યા સો, છેદમાં કેટલા આવી જશે? છેદમાં આવશે સાઠ. ઉડાડી કાઢો છેદ, છ દુ બાર. બસો ગુણ્યા સો પર કેટલા આવશે? વીસ હજાર. બસો ગુણ્યા સો એટલે કેટલા? તો કે વીસ હજાર. તો વિપુલનો પગાર કેટલો હશે? વીસ હજાર હશે મિત્રો. કેટલો હશે? વીસ હજાર.